તારીખ સાત બાર બે હજાર પચીસના આદિપુર વિસ્તારમાં આવેલા સંતોષી માતા મંદિર નજીક એક આધેડ રાહ ચાલતા એક કારે જોરદાર ટક્કર મારી હતી અકસ્માતમાં ગંભીર ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું હતું સમગ્ર બનાવ નજીક લગાવેલા સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થયો હતો આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ પણ થઈ રહ્યો હતો વિડીયો જોઈ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો જોકે આ મામલે આદિપુર પોલીસ મથકે કોઈ ઔપચારિક ફરિયાદ નોંધાઈ ન હતી

એ લોકો બચાવવાની ઘણી કોશિશ કરી હું પડી ગયો જરાક મને લાગી ગયું તો બચાવવા મને એવા ટાડેલિંગ હોસ્પિટલમાં લઈ ગયા દવા મને લઈ દીધી તમારે ફરિયાદ કરવી છે ના સાહેબ ના ના જય માતા